નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ધારી સ્વામિનારાયણ સંપ્રદાયના આધ્યાત્મિક પ્રવાસ જાત્રાએ અયોધ્યાથી પરત વતન આવતા શ્રદ્ધાળુઓનું સ્વાગત સન્માન. ધારી પૂજ્ય શ્રી યોગીજી મહારાજ પાવન ભૂમિથી પૂજ્ય શ્રી સ્વામિનારાયણ ભગવાનના આશીર્વાદથી શ્રદ્ધાળુઓ દર્શનાર્થે અયોધ્યા દર્શનાર્થે પ્રવાસ જાત્રાએ ભાવિક ભક્તો, ગ્રામજનો ગયા હતા. એમના ધારી ખાતે પરત વતન આવતા તેમનું આજે સ્વાગત સન્માન ફૂલહારથી સન્માનિત કરવામાં આવેલ અને ભાવિ ભક્તોને પેંડા ખવડાવી, મીઠા મોઢા કરાવી એમના સૌએ આશીર્વાદ લીધા હતા. અને ધારી ગ્રામજનો રમેશભાઈ બી મકવાણા, ઉપપ્રમુખ, અમરેલી જિલ્લા અખિલ ભારતીય કોળી સમાજ ધારી, ભરતભાઈ મકવાણા વીરપુર, બાબુભાઈ ગઢિયા પ્રમુખ, નાગજીભાઈ બારૈયા પ્રમુખ, સમૂહ લગ્નોત્સવ પ્રેમપરા ધારી, દિનેશભાઈ રાઠોડ ઉપપ્રમુખ, રમેશભાઈ રાઠોડ કોળી સમાજ, રાજેશભાઈ ઝીંઝુવાડિયા, દિનેશભાઈ મકવાણા ધારી, સુનિલભાઈ રાઠોડ, કિશોરભાઈ રૂપાપરા, અજયભાઈ કુડેચાએ ખુશી વ્યક્ત કરી હતી. રિપોર્ટર સંજય વાળા, City crime news, Dhari.